Kutch Bhachau પોલીસની હત્યાની કોશિશના કેસમાં સીઆઈડી ક્રાઇમની મહિલા કોન્સ્ટેબલ nita chaudhary અને butlegar yuvrajsinh જાડેજાની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ કોન્સ્ટેબલ nita chaudhary કે જે ફરાર થઈ ચૂકી હતી તે ફરાર કોન્સ્ટેબલને એટીએસ દ્વારા ધરપકડ છે તે ફરી કરવામાં આવી હતી. આ ફરાર કરવા જે nita chaudhary ફરાર થઈ હતી તેમાં butlegar yuvrajsinhનો હાથ હોવાનું તપાસમાં સામે આવ્યું હતું, જેને જ લઈને butlegar yuvrajsinh જાડેજાની આજે જેલ બદલી છે તે કરવામાં આવેલી છે. ત્યારે તેની સાથે સાથે નીતા ચૌધરીની આજે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી ઉપર સુનાવણી પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે હાઈકોર્ટની આ સુનાવણીમાં શું થયું અને butlegar yuvrajsinh જાડેજાની કઈ જગ્યાએ જેલ ટ્રાન્સફર કરવામાં આવી તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Kutch Bhachau પોલીસની હત્યાની કોશિશના કેસમાં સીઆઈડી ક્રાઇમની મહિલા કોન્સ્ટેબલ nita chaudhary અને butlegar yuvrajsinh જાડેજાની ભચાઉ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે નીતા ચૌધરીને પહેલાં નીચલી કોર્ટ દ્વારા જામીન જે આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ પોલીસ દ્વારા સેશન્સ કોર્ટના તેના જામીન રદ કરવાની અરજી કરવામાં આવી હતી અને સેશન્સ કોર્ટ દ્વારા તેના જામીન છે તે રદ કરવામાં આવ્યા હતા. પરંતુ પોલીસ તેને પકડવા પહોંચે તે પહેલાં જ nita chaudhary ફરાર છે તે થઈ ગઈ હતી, જેને લઈને ગુજરાત એટીએસ દ્વારા નીતા ચૌધરીને પકડવામાં આવી. nita chaudhary કે જે butlegar yuvrajsinh જાડેજાના સાસરીમાંથી પકડવામાં આવી હતી. લીમડી જોડેનું એક ગામ છે કે જે butlegar yuvrajsinh જાડેજાની સાસરી છે અને ત્યાંથી તેના સગા સંબંધીઓ સાથે તે આશરો લઈને રહેતી હતી અને ગુજરાત એટીએસ દ્વારા તેને પકડી લેવામાં આવી. ત્યારે તપાસ કરતાં ખબર પડી કે butlegar yuvrajsinh જાડેજાએ જ નીતા ચૌધરીને ભગાડવાનો આખો કાવતરું છે તે ઘડ્યું હતું. ત્યારે એ તપાસમાં જ્યારે yuvrajsinh જાડેજાનું નામ સામે આવ્યું ત્યારે તેને જ લઈને હવે yuvrajsinh જાડેજાની જેલ બદલી કરવામાં આવી હોય તેવું અત્યારે સમાચાર છે તે સામે આવી રહ્યા છે. yuvrajsinh જાડેજાને રાજકોટમાં જ જે જેલ છે ત્યાં આગળ તેને ટ્રાન્સફર કરવામાં આવ્યો છે, જ્યારે કચ્છમાં જે જેલમાં બેઠા બેઠા તેને નીતા ચૌધરીને ભગાડવા માટેની જે આખી મદદ કરી હોવાનું તપાસમાં છે તે સામે આવ્યું હતું અને જેથી કરી તેને રાજકોટ છે તે ટ્રાન્સફર કર્યો હોય તેવું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. ત્યારે તેની સાથે સાથે નીતા ચૌધરીનું કે આજે હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી છે તે પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા નીતા ચૌધરીની ઝાટકણી છે તે કાઢવામાં આવી છે. કોર્ટનું કહેવું હતું કે તમે નિર્દોષ હતા તો પછી કેમ તમે ભાગ તમારે ભાગવાની જરૂર પડી હતી.
જો તમે પોલીસમાં છો અને તેમ છતાં બી જો તમારી ડ્યુટી તમે butlegar સાથે નિભાવતા હોય તો આ બાબતને લઈને હાઇકોર્ટ દ્વારા સખત નિંદા છે તે કરવામાં આવી હતી અને નીતા ચૌધરીની ઝાટકણી છે તે પણ કાઢવામાં આવી હતી. ત્યારે આગામી સમયમાં હવે નીતા ચૌધરીની જે જામીન અરજી છે તેને લઈને જે વધુ તારીખ છે તે આપવામાં આવી છે, પરંતુ અહીંયા હવે નીતા ચૌધરીને જો જામીન મળશે કે પછી તેને જેલવાસ લાંબો ભોગવવો પડશે તે તો આગામી સમયમાં જોવાનું રહ્યું. ત્યારે આપ શું માની રહ્યા છો કે નીતા ચૌધરીને ખરેખર જામીન મળશે કે નહીં, અને butlegar yuvrajsinh જાડેજાને જે પ્રમાણે જેલ ટ્રાન્સફર કરવામાં આવ્યું છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.